આમ હું ઓટો મારતા જ સરપંચ કોઈ ઉતરતા નહીં હવે તો કમાઈ જ ગયા હો. એ ગોડા, ઓય તારા બા વાર બેઠે જાય પાહો.
એવું આ બેઠા છે તમારું શું બધું? આ જાના બાર તમારી હે.
હોમું જેમ બોલે?
હું મારા કાકાને કહી દી.
સારું બોલો એટલે હોમું થઈ જાય.
પણ હું મારા કાકાને કહી દેવાનો, હું તો આ યાદો કહેવા.
બોલાતા જાય તાર કાકા નહીં બીવાતા પાહો, એકલો જ ફરું પાહો. લગી ક્યાં જાય એટલે મારા કાકાને કહી દે, કહી દેજો. અમે કે બીવો આખા ગામના હું તો ધમકાવું હું, તારા કાકાના હું બહાર પડ્યા. તારો કાકો લેતો લેતો જાહો હોય તો મારા છે ને હમું કહેવા જાય એટલે રોવા માંડ્યો. લ્યો સારું કહેવા જાય એટલે રીસળા. પેલાને જોવું જેવું બોલાય લઈને આવે ના કાકા. આ બંકા અડવાની કોઈની તાકાત નહીં. અડસ વાર ખબર પડે કે આ જુદી કોઈની તાકાત નહીં અડવાની. આ બંકા હમું જેટલા જેટલા પડે ને એટલા પૂછી આવે કે હાલ દવાખાનું હંગરતું નહીં વારું. અને એનો કાકો લેતો લેતો હા. પેલું કોણ? એ ટેણી, ઈ તારા બાએ શું ઠાર્યું છે?
તમારું તો હા આપ્યું.
તે ઝારમાં શું કરતો હતો તું?
એ પેલા પકડવા હતા એટલે હું અંતાણો હતો.
એટલે ઝારમાં હંતાવાનું?
તે અંતાણો હતો હવે.
હું હંતાણો હતો?
તો તમારું તો સારું.
હોકી અમારું ના રહ્યું. ઝારમાં હંતાય જેવું હતું, હંતાય હતું. નીકળ અંબાર લે એ તો નીકળતી નો ખબર નહીં પડતી. લ્યો મારે છે ઝારમાં હંતાઈ જાય. હવે જો આડાવડો ભાળે ને તો ખબર પડી તારી. સરપંચને કીધું એટલે રોડ બનાવી દે, રોડ બનાવતા નહીં. મારે એક દોના ભમાવા પડી સરપંચ ખબર જ પડી. બંકો કોઈ ગોઠતો નહીં, પણ હવે સરપંચથી થોડું પાછું પડાય, કારણ કે ગામના સરપંચ છે એટલે કોણ હડે ને કે સરપંચને આ બંકો તો ભમાઈ દે એટલી તો આગ છે આ ગામમાં. તો લેબુ લઈ જા દે શાકમાં નાખવા. હા લેબુ મારો અડધો સારો આવે, કાળે કાળે દેખાતા નહીં. લેબુ જબર પોગરે. હાય લેબુ વગર તો ખાવાય નહીં ભાવતું હવે તો.
લે, આ તારી કોક છે સવાથી જમન.
હા, લેબુ મારા વડે રબર કાળી.
ઓ પતાઈ તો આ તમે.
હા
હા, ઉતરો તમને.
કાળી
હા, અને કના પૂછીને લેબુ વેણા તમે?
લેબુ એમાં પૂછવાનું શું હોય?
હા, લેબુડી કની કની લેબુડી?
તમારે
તો પૂખો ના આવે.
તમને પૂછીને શું કરવાનું? આખા ગામમાં આ બંકો કોઈને પૂછતો જ નહીં.
તો બંકો હોય કે ના હોય પણ ભૂખું પડે લેબુ. તો કને પૂછીને લેબુ લીધો તમે?
એટલે પૂછવા ના હોય પણ શું લેબુ?
લેજી લેબુ લા. લા લેબુ.
લેબુ તો આ તો હું તોડ્યો, હવે ના મળી તમને લેબુ.
ના ચમ મળી લેબુ લા.
ના, લેબુ બેબુ નહીં મળી તમને, ચોખ્ખી વાત.
એ લેબુ લાવ ને, કઈ દેવું પડશે મારે તો.
એટલે આ બંકા ઉપર તમે હાથ ઉપાડશો?
બંકો હમણાં જાતો હોય છે. લાવજો તમે લેબુ લાવજો.
તમે તો ના શર્મા લે.
અને ના છે એમાં લા લે લેબુ.
લેબુ બેબુ નહીં મળી હવે તો
અરે લા લે યાર.
ગરમી હની કરી એટલે લેબુ બેબુ નહીં મળી તમને.
આ લેબુ લાવજો તમે હેડજો.
લેબુ નહીં મળી યાર, લેબુ નહીં મળી એટલે નહીં મળી.
ના છે મારવાનો લેબુ મારો. લેબુ મી મોટી કરી છે.
તે તમે મોટી કરી, હું કીધું તું બાબાનું વાહ તો બધા લેબુ લેવા વાત કરો તે
તે પાણી વેળો આવું તું. તે લેબુ લે હું કોઈ નહીં લે આજે તું.
કોઈ નહીં લેવા દે તો આવી બંધી ના હોય ચોય.
તે હાલો કે નહીં હાલો તમારે?
એટલે આખા ગામમાં મને કોઈ ધક્કો નહીં મળતું ને તમે હાના મેં
એટલે લેબુ હાલો કે નહીં લેવા હું જ દઉં નકર પછી.
અડી દો વાર કે ખબર પણ.
લાવજો તમે લેબુ લાવજો.
એટલે તમે હાથ કાના ઉપર ઉપાડે એટલે તમને ખબર નહીં કે આ ગામનો બંકો હું.
તમારા ઉપર તે ગામનો બંકો હોય તો થઈ ગયું.
એટલે લે હજુ કોકને પૂછતા હો તમે કે મારા પરસા કેવા આડી. કોકને પડી હોય એને પૂછતા હો, પડી હોય એને કોકને પૂછતા હોય એટલે ખબર.
કને પૂખવા? કોઈ જ પૂખવું નહીં, કોઈ નહીં પૂખવું. લે કોઈ નહીં પૂખવું. લે શું કરી લે.
એટલે એ ગીત ગઈ ના, હાથના છૂટા છીએ ગમે ત્યારે ભમાવી દઈએ, મોર રાખજો ચેતન ભરી જો ખોટું કોઈનું ના ખમીએ. એટલે હાથના અમે છૂટા અને ગમે તેવાને ભમાઈ દઈએ એટલે તમે ધોકો કાના ઉપર મેં એ ખબર નહીં પડતી લે ક્યાં બંકો ચિયો હ.
હા, ઓહો, તઈ થાપો છોડી ગયો. ઓરેજી તને.
ઓ બાપા, હા, એટલે ધોકો એટલે ટણી કરી લે તું. હે કાળે ધોકો તાકાત હોય તો નાહી દી લે, ખબર પડે આ બંકાની ડિટેલ આલું તને.
હા,
હા, નાહી દે કે તાકાત હોય તો.
મારે નહીં નાખવું, નહીં નાખવું.
હજ તો માઈક આંગલી મરી જા મરી જા, તારો પારાવ તારે લેબડી કણ આવી તારે જ લેબુ તોડી નાખે તાર થાય કરી લે.
તું મારે આંગળી બે ધોકા ખાઈ ગઈ. તે લેબુ તને મારો નહીં લેબુ લાય તું નહીં હાલો ને.
એટલે લેબુ નહીં મળી થાય. તું બોલે બોલે
ઓહો કાળા ઓહો પથાઈ તમે શું
એટલે ધોકો જાઓ.
આ વાઘની એન્ટ્રી થાય ને એટલે તું તાર જેવા તો ભય પડી જાય.
એટલે ओ अभी बात नहीं चावल, अपना मुंह संभाल के बात किया कर, क्योंकि हम राजनीति राजकुमार है। એટલે લેબુ તો હવે હું લઈ જાય અને તને ભાજીને પડતો કરીને જાય. ઓય
હા પથાઈ તમે ગયા. લેબુ લાવો,
લેબુ નહીં મારે લઈ જાય મને બીક લાગે, મને બીક લાગે યાર, મને લઈ જાય ઓ તમે તો માથા ભારે લાગો યાર.
લેબુ લાવો ને, લેબુ લાવો ને, લેબુ લાવો ને, લેબુ લાવ.
ઓ બાપા,
માફી માંગ.
મારી ભૂલ થઈ ગઈ. હજી તું મને ઓળખતો નહીં લે, કીધું તો ખરું.
ઓ પછી છોકરો આવે એટલે પાવરમાં થઈ જાય છે.
હે આ બંકા ઉપર હાથ ઘા તો રૂઝાઈ ગયેલા, કેટલા હાથ ઘા તો રૂઝાઈ ગયેલા. આ બંકાને કોઈ અસર નહીં થતી, તમને ખબર છે ને લે આપણી તો.
હા
યા તું મન
ઓ બાપા, ઓ બાપા,
બકાઈ ગયો તો લે. તને લે કેટલી દ્વારનું કહેવાનું લે. યા માફી માંગ. એક ઉપર ભૂલ થઈ ગઈ કે એક ઉપર ઉપર.
એ માફ કરી દીજો, હું તમારું ઓળખી નતો, ભૂલ થઈ ગઈ.
હવે લેબડી બેબડી આવતો નહીં. ઉપર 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 એક લે બંકા, તમે જો તેવો સમજો લે. થોડા દાડે બંકે ભમાવાનું બંધ કર્યું એટલે તમે જે માઈક આંગલી ઊંચાથી વાત કરવા માંડી લે. હવે આ લેબડી મારી થઈ ગઈ અને આ બધી મારી થઈ ગઈ. મારા ઓળખ્યા કીધું કે લે બે લેબડીઓ લેવા જતા ના લેવા દીધી. આવો વારું ખીચ્યું આવા બંકા હમું લડવા.
તો લેવું લેતો અરે લેવું કાળે ભાઈ તમે ખરા હું પકડું. આ હારા હી પાકા પાકા.
ત્યાં હચીયો આવ્યો ભાવ કાળે તો ના વળે. એક ન્યાચું તો ટેણી હે
એટલે તમે આ તમારે કા ચો લેબુડી આ તો પેલા કાળા ભાઈ ની
કાળા કાળા ભાઈ ને તો હે ન્યા કર. હવે કાળે ભાઈ આવે
એમને લ્યા દેડા. હવે કાળા ભાઈ ની
એના એના મોટો મોટો બે જાણે કેમ બોલો તમે? હા
અપા આ તો તમારી આ કાળા ભાઈ નહીં, આ તો તમારી.
એટલે કાળા ભાઈ ને ક્યારે પડાડા. હવે આ લેબડી બે પગ ના મેલતા ને ટોટી બોટી ભઈ દા બા
અમે કાળા ભાઈ પૂછી લે આવું.
કાળા ભાઈ બરાબર છે છોકરો.
પથુભા, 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 પોલીસ આવે.
શું થયું લ્યા? ના હોય. તું ચાણી ભાડી?
પેલો દંડો લઈને ફરે.
એટલે કનું નામ લેતી, કનું નામ લેતી હતી?
મેં તો નહીં નામ આલ્યું.
એટલે મારું નામ લેતી હતી?
શી કે કોઈ કોકને મારે.
હે તારી, હું પેલો લાપટ ઝાપટ કરીને હારું પકડી દા માં તો. તારી કોક રસ્તો બચવાનો કાઢવો પડશે, ઓછી નાહવું પડશે ને કા હારું. લે તારી કોક રસ્તો કાઢવો પડશે, તારી ચોક હંતાવવું પડશે ને કો પોલીસ ના મારે હોય પેલો તોય સારું હતું. મારે જાવું ચો ક્યારે મારી પછી ફરતી છે એમ. કાલે તો જબ્બર મારે, હું ફોન જ નહીં રાખી દેવા.
મેં પોલીસ કેસ કર્યો પેલા નવો મારા શિકર લઈ જઈ હું. હવે ઈકન જઈને જોઉં ઊંચો લેબડી પાડે નકર ઊંચો તો પોલીસને ફોન કરીને એકમ પોલીસ ના એકમ બોલાવ. હા, મારો હારો ઊંચો જ નહીં નક્કી. અરે દોડી ઉડ્યો હો. અરે દોડી ઉડેલો છે.
માફી માંગી લે આજે. પગ જોવાનું થયો ને તો પગ તોડી નાખવા હી. પણ હારું જેલમાં જ્યાં ચેડી તો રિમાન્ડ ઉપર પોલીસ લે એટલે તો ભાઈ કાઠું. પછી મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરજો, મને માફ કરજો. હું તમારા ઉપર હાથ ઉપાડ્યો, મને છોડાવો, પાછો ખેંચી લો. હું માફી માગું કે હાથ જોડું ને માફી કમાવું.
કેસ કેસ પાછો કહેતા 5,000 રૂપિયા થાય.
યાર આવું શું કરો, ખેંચી લો. 5,000 મારા પાસે એક રૂપિયો નહીં.
તો હું લ્યા તાન મને પેલા લેબુડીથી કાઢી મેલ્યો તો.
એ મારી ભૂલ થઈ ગઈ અને હું માફી માગું અને કેસ પાછો ખેંચી લો.
ના આયા 5,000 રૂપિયા થાય.
મોનો કીએ યા કદી તમારી આ કદી કોઈને આવું મારે નહીં, પણ આ કેસ પાછો ખેંચી લો.
ના. નહીં ચાલતો.
તમારી ભૂલ થઈ ગઈ અને હું માફી માગું અને આ સુધી કોઈ પર હાથ નહીં ઉપાડું. ભાઈ આ ઉપર થશે ને હવે બંધ.
5,000 રૂપિયા આલા તાવા ક્યાં.
5,000 ખેંચી લો.
અરે રે પટી ગયો, કશું પેલું ના કરતો.
સારું, હવે કશી કોઈ નવી મારવા જ નહીં, ઘેર પડી રહેવું. હ
હા તો હું હતો બીજો હોય ને તો કેસ કરી પોલીસ લઈ જાય.
હાર તને હવે કેસ પાછો ખેંચી લેજો ને પોલીસને સમજાવી દેજો. એટલે મને તો પોલીસથી બહુ બીક લાગે યાર.
હારું.
રિમાન્ડ ઉપર લે. હા તો હું ઘેર જઉં હો.
હારું.
અને આપણા બી કાલ ભેગો થાઉં હું.
હારું.
ગયા.
આ મારું 500 પાટણ, હા.
ના હવે મને ઘેર જવા દે સુખ શાંતિ.